કારણ એ છે, આરએમસીનો અમે વિરોધ કરીએ છીએ. આરએમસીમાં અમે છેલ્લા ત્રણ રવિવાર ત્યાં ફરિયાદ કરીએ છીએ કસ્ટમર કેરની અંદર, અમને કોઈ જાતનો એનો જવાબ લીગલી આવતો નથી. અને દબાણ શાખાની અંદર જેટલી ફરિયાદ કરી છે, હજી દબાણ શાખા હજી કોઈ આવી છે નહીં. આજનો રવિવાર, આજના રવિવારે તમે પણ જોઈ શકો છો કે આમ ત્યાં પોલીસ આવી છે, પણ હજી દબાણ શાખા હજી પહોંચી નથી શકી આ બધું ક્લિયર કરાવવા. આગળના ચોકે અમે બધા લતા રહેવાસીઓ છેલ્લા ત્રણ રવિવારથી અમે ખુદ બંધ કરાવીએ છીએ, પણ આરએમસી કોઈ કાર્યવાહી કરતી નથી. ઉદયનગર બે, શેરી નંબર પાંચ, Mavdi main road, Mavdi main road પર દર રવિવારે ભરાઈ છે. અમારે બે એક જ માંગ છે, રવિવારે અમારી શેરીની અંદર ના ભરાવી જોઈએ ને આમાં ચોરીના બનાવની અમારા ઘર સુધી પહોંચેલે ચપ્પલે નથી રહેવા દેતા. એથી વિશે શું જોઈએ અમારે? બસ અમારી માંગ એક જ છે કે દબાણ શાખા આવે, દર રવિવારે ઊભી રહ્યા સાડા છ થી સાડા ચારથી સાત સુધી બસ.